આ વાર્તા છે એક રાજકુમારીની, જેને ખેતી કરવી પસંદ હતી. દૂર એક નગરમાં એક રાજા રાજ કરતો હતો. આજે આ નગરમાં ઉત્સવ હતો. રાજાના ઘરે રાજકુમારીનો જન્મ થયો હતો. રાજકુમારી ખૂબ જ સુંદર હતી. ધીરે ધીરે રાજકુમારી મોટી થવા લાગી. રાજકુમારીનો મોટો ઓરડો કિંમતી રમકડાઓથી ભરેલો પડ્યો હતો, પણ રાજકુમારી પોતાના બગીચામાં રહેવાનું વધારે પસંદ કરતી. નાની રાજકુમારી બગીચાના ફૂલ છોડને વહાલ કરતી. માળીને રોપા ઉગાડતા જોઈ એ પણ છોડ ઉગાડતી. એક દિવસ રાજા અને રાણી મહેલના બગીચામાં બેઠા હતા. રાજા જોવે છે કે નાની રાજકુમારી જમીન ઉપર બેસીને બીજ વાવી રહી છે. આમ કરવાથી નાની રાજકુમારી ખૂબ જ માટીવાળી થઈ જાય છે. રાણીને રાજકુમારીનું આ વર્તન ગમતું, પણ રાજાને રાજકુમારીનું છોડ ઉગાડવું અને માટીમાં રમવું જરા પણ ગમતું નહીં. રાજા તો ખૂબ જ ગુસ્સે થયો. એને રાજકુમારીને તેડી લીધી. રાણીને કહ્યું, રાજકુમારી ખૂબ જ મેલી થઈ ગઈ છે. રાજકુમારીનું આવી રીતે માટીમાં રમવું શોભા નથી દેતું. રાજાનો ગુસ્સો જોઈ રાણી બોલી, રાજકુમારી મહેલમાં મોંઘા રમકડાથી રમે છે, પણ એને ખુશી ફૂલ છોડ ઉગાડવામાં મળે છે. પણ મહારાજ, હવેથી હું ધ્યાન રાખીશ કે એ સુંદર કપડાં પહેરે અને એક રાજકુમારીની જેમ રહે. આમને આમ દિવસો પસાર થવા લાગ્યા. રાજકુમારી શાકના બગીચા અને ખેતરમાં કામ કરીને મોટી થાય છે. રાજકુમારી ખૂબ જ મહેનત કરતી, જેથી કરીને સૌથી સારો પાક ઉગાડી શકાય. એક દિવસ રાજા વિચાર કરે છે કે રાજકુમારી હવે મોટી થઈ ગઈ છે, એને રાજ્યની રાજગાદી સોંપી દેવી જોઈએ. સાંજે રાજકુમારી મહેલમાં આવે છે ત્યારે રાજા એને કહે છે, રાજકુમારી, તારે હવેથી રાજગાદી સંભાળવાની છે. ભવિષ્યમાં તું તારા રાજકુમારને મળીશ, એની સાથે લગ્ન કરી તમે બંને સુખીથી આ રાજ્ય પર શાસન કરજો. ખૂબ જ સુંદર ભવિષ્ય તારી વાટ જોઈને ઊભું છે. આ સાંભળી રાજકુમારી તો વિચારમાં પડી જાય છે. રાજકુમારી બોલી, પિતાજી, હું આ રાજ્યની રાણી નથી બનવા માગતી. હું એક ખેડૂત બનવા માગું છું. તાજી હવાને મહેસૂસ કરી ભીની જમીન ઉપર ચાલવા માંગુ છું. બીજ વાવી છોડને મોટા થતા જોવા માંગુ છું. ખૂબ જ સારો પાક ઉગાડવા માંગુ છું. હું જે પાક તૈયાર કરું છું એ બધા લોકો પેટ ભરીને ખાય છે. એનાથી વધારે ખુશી મારા માટે કંઈ પણ નથી. રાજકુમારીની વાત સાંભળી રાજા તો ખૂબ જ ગુસ્સે થાય છે. તું એક રાજકુમારી છે. પિતાજી, હું રાજગાદી ઉપર બેસીશ તો રાજ્યને સારી રીતે નહીં સંભાળી શકું. એનાથી તમે અને પ્રજા ખુશ નહીં થાવ. હું ખેતી કરવા માંગુ છું. આખા રાજ્યમાં હું સૌથી સારો પાક ઉગાડું છું. રાજા મનમાં કંઈક વિચાર કરે છે. એ રાજકુમારીને કહે છે, હું તને ઘણી બધી જમીન આપીશ ખેતી કરવા માટે, પણ એક વર્ષની અંદર જો તું સારો પાક ના ઉગાડી શકી તો તું ક્યારેય પણ ખેતી નહીં કરે અને આ રાજ્યની રાજગાદી સંભાળીશ. રાજકુમારી માની જાય છે. રાજાએ રાજકુમારીને એક મોટું ખેતર આપ્યું. રાજકુમારી એ ખેતરમાં અલગ અલગ શાક અને ધાનની ખેતી કરે છે. એને પોતાનું સુંદર ઘર બનાવ્યું. ઘરની બાજુમાં ગાયો માટે મોટો વાડો બનાવ્યો. વાડાની બાજુમાં રાજકુમારીએ પોતાના ભોજન માટે શાકનો નાનો બગીચો પણ બનાવ્યો. એક દિવસ રાજકુમારી એ શાકના બગીચામાં કામ કરી રહી હતી ત્યારે એ જોવે છે કે એક સસલું ગાજર ખાઈ રહ્યું છે. વૃક્ષની ઉપર બેઠો એક પોપટ ફળ તોડી રહ્યો છે. આજે રાજકુમારી એક ટોપલામાં ગાજર અને થોડાક ફળો પક્ષીઓ માટે મૂકે છે. ઘરની અંદર જાય છે તો એક ભૂખી બિલાડી બેઠી હતી. રાજકુમારી એ બિલાડીને પોતાના ગાયનું તાજું દૂધ પીવા આપે છે. રાજકુમારી ઘરની બહાર જોવે છે તો એક ઝાડીની ઉપર એક કરોળિયો જાળ ગૂંથી રહ્યો હતો. એ જાળને રાજકુમારી ધ્યાનથી જોવે છે અને કરોળિયાની ઉપર હાથ ફેરવે છે. આમ જંગલના બધા જ પક્ષીઓ અને જાનવર રાજકુમારીને ખૂબ જ પ્રેમ કરતા હતા, કારણ કે રાજકુમારી એમનું ખૂબ જ ધ્યાન રાખતી હતી. એક દિવસની વાત છે, જંગલની અંદર એક વૃક્ષની ઉપર એ પોપટ બેઠો હતો. એ રાજાને ઘોડા ઉપર સવાર થઈ જંગલની અંદર તરફ જતા જોવે છે. પોપટે રાજાની પાછળ પાછળ ઉડવા માંડ્યું. રાજા કેટલે દૂર જંગલમાં એક ઘરની અંદર જાય છે. પોપટ બારી ઉપર બેસી ગયો અને બધું જોવા લાગ્યો. રાજાએ ઘરની અંદર રહેતી એક પરીને કહે છે, મેં એક વખત તારો જીવ બચાવ્યો હતો ત્યારે તે વચન આપ્યું હતું કે તું વખત આવે મારી મદદ કરીશ. એ પરી બોલી, હા મહારાજ, મને યાદ છે. હું તમારી માટે શું કરી શકું? રાજા બોલ્યો, મારી રાજકુમારી ખેતી કરી રહી છે. દર વખતે એનો પાક ખૂબ જ સરસ થાય છે, એટલે એને ખેતી કરવાનો ઉત્સાહ છે. જો એક વખત એ એના કામમાં નિષ્ફળ થાય તો એ ખેતી કરવાનું છોડી દેશે. આ વખતે તું સૂકો દુકાળ પાડી દે એટલે રાજકુમારીનો પાક બરબાદ થઈ જશે. પરી બોલી, પણ મહારાજ, હું એકલી રાજકુમારીના ખેતરમાં દુષ્કાળ નહીં પાડી શકું, આખા રાજ્યમાં દુષ્કાળ પડી જશે. રાજા બોલ્યો, કંઈ વાંધો નહીં, મારા મહેલમાં અનાજના ગોડાઉન ભરેલા પડ્યા છે, અમને આ દુષ્કાળથી કંઈ ફરક નહીં પડે. આ બધું સાંભળીને પેલો પોપટ રાજકુમારીની પાસે જાય છે અને એને બધી વાત જણાવે છે. રાજકુમારી પણ બહુ જ હોશિયાર હતી. આ વખતે રાજકુમારી નદીના કિનારે એક ખેતરમાં ખેતી કરે છે.
જ્યારે દુષ્કાળ પડે છે ત્યારે નદીના ભેદના લીધે રાજકુમારીના ખેતરમાં લીલોછમ પાક ઊભો હતો. થોડા દિવસ પછી રાજા જોવા આવે છે ત્યારે એ જોવે છે કે રાજકુમારીના ખેતરમાં ખૂબ જ સારો પાક લહેરાઈ રહ્યો છે. રાજ્યના બધા ખેતરો સુકાયેલા પડ્યા છે અને રાજકુમારીનું ખેતર લીલુંછમ જોઈ રાજાને તો ખૂબ જ ગુસ્સો આવે છે. એ ફરીથી પરીની પાસે જાય છે. આ વખતે પણ પોપટ રાજાનો પીછો કરે છે. રાજા જઈને પરીને કહે છે, રાજકુમારીના ખેતરમાં તો તાજો લીલો પાક ઊભો છે, એટલે તું આ વખતે નદીમાં પૂર લાવી દે, એટલે એનો પાક બરબાદ થઈ જશે. પરી બોલી, મહારાજ, એનાથી આજુબાજુના ખેતરો પણ નષ્ટ થઈ જશે. રાજા બોલ્યો, એ બધું હું સંભાળી લઈશ, પણ રાજકુમારી ખેડૂત ના રહેવી જોઈએ. આ બધું સાંભળીને તો પોપટ ફરીથી રાજકુમારીના પાસે જાય છે. એને જઈને બધી વાત જણાવી. રાજકુમારી પણ બહુ જ હોશિયાર હતી. આ વખતે રાજકુમારી પહાડના ઢોળાવવાળી જમીન ઉપર ખેતી કરે છે. નદીમાં પૂર આવ્યું પણ પાણી ખેતરો સુધી પહોંચી ના શક્યું અને ઢળાવના કારણે નીચે ઉતરી ગયું. થોડા દિવસ પછી રાજા જોવા આવે છે તો ફરીથી રાજકુમારીના ખેતરમાં લીલોછમ પાક ઊભો હતો. આ વખતે રાજા વધારે ગુસ્સે થઈ જાય છે. એ ફરીથી પેલી પરી જોડે જાય છે. આ વખતે પણ બારીની ઉપર બેઠો પોપટ એની બધી વાત સાંભળી લે છે. રાજાએ પરીને કહ્યું, આ વખતે તું એક પક્ષીઓની ફોજ મોકલ, પક્ષીઓ રાજકુમારીનો બધો પાક ખાઈ જશે. પોપટ ફરીથી રાજકુમારીની જોડે આવે છે અને બધી વાત જણાવે છે. આ વખતે રાજકુમારી પણ થોડી ડરી ગઈ. એ બોલી, હવે શું કરશું? ત્યારે પેલો કરોળિયો કહે છે, ડરો નહીં રાજકુમારી, હું મારા મિત્રોને બોલાવીશ અને આખા પાકની ઉપર જાળ બાંધી દઈશ, એટલે કોઈ પણ પક્ષી તમારા પાક સુધી નહીં પહોંચી શકે. કરોળિયો તો પોતાના બધા મિત્રોને બોલાવે છે અને પાકની ઉપર જાળ બાંધી દે છે. પક્ષીઓનું એક મોટું ઝુંડ આવે છે, પણ રાજકુમારીના પાકને અડી શક્યું નહીં. પણ આજુબાજુના ખેતરોમાં જે પાક ઊભો હતો એ પૂરા પાકને એ પક્ષીના ટોળાએ ખાઈ લીધો. એટલે રાજ્યના ગરીબ ખેડૂતોમાં તો હાહાકાર મચી ગયો. રાજા તો ફરીથી એ પરીની જોડે જાય છે. એને કહ્યું, આ વખતે તું ઉંદરનું એક ટોળું મોકલ, એ રાજકુમારીના પાકને નષ્ટ કરી નાખશે. પોપટ તો ફરીથી રાજકુમારીની પાસે આવે છે અને એને બધી વાત જણાવે છે. રાજકુમારીને ગભરાયેલી જોઈ પેલું સસલું બોલ્યું, રાજકુમારી, ઉંદરને પકડવા માટે તમારા ખેતરની આજુબાજુમાં હું અને મારા મિત્રો ખાડા ખણીશું. બિલાડી પણ બોલી, હું અને મારા મિત્રો તમારા ખેતરમાં હાજર રહીશું એટલે ઉંદરો ભાગી જશે. આ વખતે પણ ઉંદરો રાજકુમારીના ખેતરને કંઈ નુકસાન ના પહોંચાડી શક્યા, પણ પૂરા રાજ્યના ખેતરોને બરબાદ કરી નાખ્યા. રાજ્યની પ્રજા વર્ષમાં એક પણ પાક ના લઈ શકી એટલે રાજ્યમાં તો અનાજ ખૂટી ગયું. રાજાના મહેલમાં મંત્રી રાજાને કહે છે, મહારાજ, રાજ્યમાં અનાજ, શાક કે ફળ રહ્યા નથી. પ્રજા ભૂખે મરી રહી છે. બાજુના રાજ્યમાંથી આપણે અનાજ ખરીદવું પડશે અને એમાં આપણો બધો ખજાનો ખાલી થઈ જશે. ત્યાં જ રાજકુમારી મહેલની અંદર આવે છે. નહીં મહારાજ, ચિંતા કરવાની જરૂર નથી, હું બધું સંભાળી લઈશ. મંત્રી બોલ્યો, રાજકુમારી, તમારા એક ખેતરનું અનાજ પૂરા રાજ્યને પૂરું નહીં પડી શકે. ત્યારે રાજકુમારી બોલી, મને ખબર હતી કે જ્યારે પહેલીવાર રાજાએ દુકાળ મોકલ્યો ત્યારે હું સમજી ગઈ હતી કે રાજા પૂરા રાજ્યના ખેતરો બરબાદ કરી રહ્યા છે. એટલે મેં જંગલની અંદર ખાલી જમીન અને પહાડના ઢોળાવવાળી જમીન ઉપર વધારે ખેતી કરી. વધારે ખેતી કરવામાં મારા દોસ્તોએ મારી મદદ કરી. મારી ગાય હળ ચલાવ્યા. સસલાએ જંગલની કઠણ જમીનને ફળદ્રુપ બનાવવામાં મદદ કરી. બિલાડી અને એના સાથીઓએ જંગલી ઘાસ ઉખાડ્યું. પોપટ અને એના મિત્રોએ બીજ વાવ્યા. કરોળિયો અને એના મિત્રોએ મારા ખેતરમાંથી જીવજંતુઓને દૂર રાખ્યા. તો મારી જોડે હવે વધારાના ખેતરો છે. ફરીથી મંત્રી બોલ્યો, પણ રાજકુમારી, તમારા આટલા ખેતરનું અનાજ પણ આખા રાજ્યને પૂરું નહીં પડી શકે. હું જાણું છું મંત્રીજી, આ સમસ્યાનું નિવારણ કરવા માટે મેં પરીમાની મદદ લીધી એટલે મેં જે પણ અનાજ ઉગાડ્યું હતું એ સો ગણું થઈ ગયું, એટલે એ આખા રાજ્યને પૂરું પડી જશે. રાજકુમારીની વાત સાંભળી મહેલમાં એનો જય જયકાર થવા લાગ્યો. રાજા ઊભો થાય છે અને રાજકુમારીની માફી માંગે છે. હવે રાજકુમારી પોતાના મિત્રો સાથે ખુશીથી ખેતરમાં રહે છે અને ખેતી કરે છે.